બે હાથ જોડીને કહું છું, દીકરા દીકરીઓ જેના લગ્ન બાકી હોય, કોઈ છોકરા છોકરીઓને મેસેજ કરશો નહીં. તમારા બધા મેસેજ છોકરા છોકરીઓ સેવ કરીને રાખે છે, એ એના સ્ક્રીનશોટ પાડીને રાખશે, ક્લાઉડ પર સેવ કરીને રાખશે. દીકરીઓ, તમારા ફોટા કોઈની જોડે શેર કરશો નહીં. કોઈ પણ અજાણ્યા છોકરાઓ સોશિયલ મીડિયા પર મેસેજ કરે તો એને બ્લોક કરી નાખજો, ભૂલથી રિસ્પોન્ડ કરતા નહીં. અત્યારે બહુ મોટી એક ગેમ ચાલી રહી છે અને જ્યારે તમારા લગ્ન થશે ને ત્યારે બધી જ ચીજો તમને નડશે ને ત્યારે તમારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો નહીં રહે. દીકરા દીકરીઓ, ચાર દીકરીઓનો બાપ છું, બે દીકરાઓ છે. કોઈ છોકરાઓ જોડે અંધારામાં ક્યાંય ઊભા રહેશો નહીં. અંધારામાં પણ તમારા કપડાં વિનાના મોબાઈલમાં વિડીયો ઉતારી શકાય છે. ચાર દીકરીઓનો બાપ છું, ચારસો કેસ સુસાઇડના ખાલી આવા છોકરા છોકરીઓના આવ્યા છે. મા બાપને પ્રેમ કરો. અરે હું તો બધાને, તમને બધાને મેરેજ થયા બધાને કહું છું, સુખી થવું હોય ને તો પોતાની જાતને જ એટલો પ્રેમ કરો કે સાલા કોઈના પ્રેમની જરૂર ના પડે. આને કહેવાય પ્રેમ. હું ઓવરફ્લો થઈશ તો મારી વાઈફને પ્રેમ કરીશ, મારી વાઈફને કરીશ તો મારા બચ્ચો, હું જ ઠન ઠન ગોપાલ હોઈશ તો. Love yourself extreme level. આ પ્રેમ પ્રેમ બધી ડફોળ બનાવવાના ધંધા છે. આપણે ભગવાનને રોજ પૂજા કરીએ, ભગવાન મળે છે આપણને? તો આપણે એમ કે તું નહીં મળતો હવે સિગરેટ પીવું, એમ કહીએ છીએ. તો હું જેને એક છોકરીને પ્રેમ કરું છું એ મને ના મળી, ઇન્સેન્સ લગ્ન ના થાય તો હરી ઈચ્છા, એ જ્યાં જાય ત્યાં સુખી થાય. આને પ્રેમ કહેવાય. આ સમજો, તમે જે પિક્ચરો વાળો પ્રેમ કહો છો એ પ્રેમ છે નહીં. દીકરા દીકરીઓ સેક્સ છે અને સેક્સમાં જીવનમાં બરબાદી સિવાય કશું નથી. બધા દીકરા દીકરીઓને કહું છું, મસ્ત જીવવાનું. દસ છોકરાઓ જોડે પિક્ચરમાં જાઓ, દીકરીઓ જોડે પિક્ચરમાં જાઓ, અરો ફરો, પણ મા બાપથી કશું છુપાવશો નહીં. તમારા મોબાઈલનો પાસવર્ડ તમારા મા બાપને ખબર હોવી જોઈએ. તમે ક્યાં છો એનું લાઈવ લોકેશન, તમે અજાણી જગ્યાએ જાઓ, મા બાપ જોડે લાઈવ લોકેશન મૂકીને જાઓ કે હું મમ્મી જો અહીંથી નીકળી છું. આ કરશો ને તો મા બાપનો તમારી પરનો વિશ્વાસ વધશે. એને કહેજો કે હું બે છોકરાઓ જોડે પિક્ચરમાં જઉં, યસ, પણ છુપાઈને કરશો નહીં. હા, એ તમને બોલશે નહીં જવા દે, કેમ કે આ મા આ દુનિયામાં મા બાપથી વધુ પ્રેમ કરવાળું કોઈ પેદા નથી થયું. સાહેબ, આ વાત યાદ રાખજો. They are your best friend. અને મારી પાસે એટલા ખતરનાક કેસો સાહેબ આવ્યા છે છોકરા છોકરીઓના કે આમ કાળજું કંપી જાય. એટલે આ ત્રીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે. કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપને પગે લાગો, આવા સારા કોઈ મહારાજ સાહેબ હોય જેના સંસ્કારની વાતો ગમતી હોય એને પગે લાગો, પણ મસ્ત જીવો. લગ્ન નહીં થાય ને તો આ દુનિયામાં ઊભું નહીં રહે, પણ આ ચક્કરમાં પડી ગયા ને ક્યાંયના રહેશો નહીં સાહેબ. ત્રીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે, આપણા હાથમાં જે મળે એની જોડે જીવવું આપણા હાથમાં છે. ચોથી અને છેલ્લી અવસ્થા છે મોક્ષ. બાવા થઈ જાઓ, સંસાર બેકાર છે, સંસાર ટોપ છે, પણ મોક્ષ એટલે શું? મને કહો, હું આવા બે હજાર સેમિનાર ફ્રી કરું તો મોક્ષ મળે કે હિમાલયમાં જઈને એક પગે ઉભો રહીને તપ કરું તો મોક્ષ મળે? બે હજાર સેમિનાર સમાજમાં રહી, જગતમાં રહી, લોકો વચ્ચે રહી અને લોક ઉપયોગનું કામ કરીએ ને તો જીવતા મોક્ષના અધિકારી બની જઈએ. અને એનાથી પણ તમે તો જૈનો છો, ઈશારામાં કહું સમજી જજો, વેવાઈ તરીકે કહું છું, મોક્ષ એટલે શું સાહેબ? તમારી પાસે પચીસ પચાસ હજાર રૂપિયા ભેગા થાય ને અને તમારે મોક્ષ જોઈતો હોય ને તો ભાવનગર કે કાઠિયાવાડ જ્યાંથી અહીંયા આવ્યા હોય ને ત્યાં જજો, પચીસ પચાસ હજાર રૂપિયા લઈને એકલા, અને તમારા કુટુંબ પરિવારની કોઈ બેન, દીકરી, કુંવાસી, ડોસી દુખી હોય એના ઘેર ચૂપચાપ બાર મહિનાનું સીધું સામાન અપાઈ દેજો, જીવતા મોક્ષ મળી જશે, જીવતા મોક્ષ મળી જશે. બહુ બનાયા દેરાસરો, બહુ બનાવી હોસ્ટેલો, બહુ બનાવી હોસ્પિટલો, ચલો થોડા માણસો પણ બનાવીએ, ચલો થોડા માણસો પણ બનાવીએ. આ કરવાની છે સાહેબ. હું મર્સિડીઝમાં ફરું અને મારી બહેન પાસે સ્કૂટર ના હોય, લાનત છે. મારો બનેવી ગમે તેવો હોય, મારી બહેન છે. હું અહીંયા બંગલાઓમાં રહેતો હોઉં અને મારી બહેન ભાડે રહેતી હોય, સાહેબ લાનત છે આપણા રૂપિયા ઉપર. મનુષ્ય છીએ, સંવેદનાવાળા લોકો છીએ. આ ભાવ આવી જાય કે મારાથી મારો મારો પરિવાર તો સુખી રહેશે. ગામમાં તકતીઓ મરાવવાનો કોઈ હક નથી જો મારું ઘરની કોઈ દીકરી કુંવાસી દુખી હોય તો. આને કહેવાય મોક્ષ. અને એના ફોટા સોશિયલ મીડિયા પર સાહેબ જાહેરમાં કહું છું, હું પણ ઘણીવાર ગાડી લઈને જઉં છું, મારી બાએ મને અમુક એડ્રેસ આપે ત્યાં જઈને ચૂપચાપ બધું આપીને આવતો રહું છું. અને આ વળતી વખતે મને એમ થાય છે કે સ્વર્ગમાંથી હું પુષ્પક વિમાનમાં જઈ રહ્યો હું, એટલો આનંદ મળે. તમે પણ આ કરજો. આપણે ગરીબોની સેવા નહીં કરો તો ચાલશે, બહુ ગાયોને પૂળા મને ભલે પાપ લાગતું, પણ મારા પરિવારનો કોઈ સભ્ય દુઃખી હોય તો મને આ બધું કરવાનો કોઈ અધિકાર નથી. આને કહેવાય મોક્ષ. આ બધા આપણને બીજું શીખવાડે. બોલો, પહેલું ને છેલ્લું આપણા હાથમાં ખરું કે નહીં? બીજું ને ત્રીજું ભગવાનના હાથમાં ખરું કે નહીં? હું અહીંયા આવતો હતો ને તો ભગવાન મને અહીંયા મળ્યા વીઆર મોલ આગળ. એટલે સાચું કહું છું, તમને મળે પણ તમે ઓળખતા નહીં, તમે તો સાબિતી લાવો. હું ઓળખી ગયો કે આ ઓરિજિનલ છે બાપુ. મને કે ક્યાં જાય? મેં કીધું વેવાઈ ત્યાં. મને કે કેમ? મેં કીધું બધા આમ બેઠા હશે, જીવનમાં મજા નથી, બહુ મંદી છે, ચેકો રિટર્ન થાય છે, માલ વેચાતો નથી, કન્સ્ટ્રક્શન. તમે અમુક માણસોને તો મળો ને તો તમને ડિપ્રેશન આવી જાય. પેલો મરી ગયો, પેલાની છોકરી નાહી ગઈ, પેલાને આટલા નુકસાન થયું. હવા તમને એક સારી વાત જ ના કરે. તમે જોજો, તમે ન્યૂઝ જુઓ ને, તમે જેવું કોઈ બી ચેનલ ચાલુ કરો ને, વાયુ છે ક્યોંથી આવ્યો ક્યો ગયો ખબર જ નથી હજી, થાંભલા પડી ગયા, ચેન લૂંટાઈ ગઈ, બેંક લૂંટાઈ ગઈ, એટીએમ તૂટી ગયું, બે જણાએ સ્ટેબિંગ કર્યા. તમે બધા ન્યૂઝ જુઓ ને તમે ડિપ્રેશનમાં આવી જાઓ કે આ દેશમાં શાંતિ છે કે નહીં. અચ્છા, હવે ધારો કે તમે કોઈ વાર ન્યૂઝ જોવા બેસો ને આવું કશું ના આવે ને, સંજય રાવલનો ભયમુક્ત જીવન પર સેમિનાર, ન્યૂઝમાં કોઈ છે નહીં. આપણને ગમે જ નહીં આવું બધું, આવું ના આવે ને, ખૂના મરકીને ઢીસા ઢીસ, કોઈ નથી, બંધ કરી દે. આપણું બી માનસ આવું થઈ ગયું. આમાંથી બહાર આવી, આ મોબાઈલ અને ટીવીની કાલ્પનિક દુનિયાથી બહાર આવી ઘરમાં પ્રવેશ કરો, સરસ મજાનું જીવન જીવો. હું નથી જીવી શકતો કે મારે મોબાઈલ પર કેટલા બધા લોકોને હજાર બબ્બે હજાર લોકોનું રાત્રે બબ્બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જવાબો આપતો. મારી વાઈફ કહે હુઈ જાઓ, કેટલો જવાબ આપશો?
મૂળ વાત શું છે? જીવનનો અર્થ શું છે? મહાવીર સ્વામીએ કર્યું હતું, પહેલાં પોતાના માટે જીવો, પોતાના પરિવાર માટે જીવો, અને પચાસ વર્ષ થાય ને એટલે જે સમાજે આપ્યું ને એને પાછું આપવાનું શરૂ કરો. આનું નામ જીવન, આનું નામ જીવન. ભગવાનને મેં કીધું, ભગવાન એક એવી વાત કહી દો ને કે જીવન બધા મસ્ત જીવે, હસતા થઈ જાય. ત્યારે ભગવાને મને સરસ વાત કહી, કહીને મારું વક્તવ્ય પૂરું કરું છું. તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ, ફિર હોતા વો હૈ જો મેં ચાહતા હું. તું કરને લગ વો જો મેં ચાહતા હું, ફિર દેખ હોગા વો જો તું ચાહતા હૈ. આપ સૌએ મને અહીંયા બોલાવ્યો, આટલી મોટી સંખ્યામાં સાંભળ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. પુસ્તકો આવ્યા છે? મેં બે પુસ્તકો લખ્યા છે, બસો બસો રૂપિયાની ચોપડી છે, પણ આજે સો રૂપિયામાં મળશે. આપ ચોક્કસથી ખરીદતા જજો, ન ગમે તો બસો બસો પાછી લઈ લઈશ. વેચેલો માલ ડબલ કિંમતમાં પાછો લેવામાં આવે. સાહેબ, તમને એક નાનકડી વાત કહી દઉં. આપણા ત્યાં સવારે કોઈ માણસ માલ બદલવા આવે ને તો આપણે શું કે હવાર હવારમાં ક્યાંથી હેડ્યો આવ્યો? તમે અમેરિકામાં વોલમાર્ટમાં કે દુનિયાના કોઈ બી સ્ટોરમાં જાઓ ને તરત બદલી આપે. એટલે એના સ્ટોર છે ને આપણી દુકાનો છે, હે ને? આપણે સાહેબ આ ચોપડીમાં પણ લખ્યું છે કે આ ચોપડીના કોઈ જ કોપીરાઇટ નથી, જેને છપાઈને વેચવું એ વેચે. શબ્દો તો ઈશ્વરના છે, આપણે તો ગોઠવણીકાર છીએ, આપણે લેખક નથી. આ સમજ આપણામાં આવી જાય. બિલકુલ ખાલીથી જીવો, બેબાક જીવો. વરસાદ પડે ભાગતા નહીં, નાહી લેજો. ગાડી લઈને જતા પુલ પર કોઈની લારી જતી હોય તો ઊભા રાખીને થોડો ધક્કો મરાઈ દેજો, સ્વર્ગમાં ગયાનો આનંદ મળી જશે, કરોડો રૂપિયામાં નહીં મળે. જીવન મસ્ત છે, પરિવાર સાથે જીવો, જેટલી ખુશીઓ વેચી શકો એટલી વેચો, હસતા રહો. નુકસાન થાય, તકલીફ આવે, બધું થશે, એકનો એક દીકરો મરી જાય એવા પણ સમાચાર આવશે, પણ દિલ બળે કે લાઇટર બળે બે દ્રશ્યો સરખા. આ ભાવ જ્યારે પેદા થઈ જાય ત્યારે જીવન એટલું મસ્ત બની જાય છે. અને પછી ભગવાન ઉપરથી પુષ્પો વરસાવે છે. અને મોક્ષની છેલ્લી વ્યાખ્યા કળિયુગની ઉત્તમ ઉદાહરણ તમારે જોવું હોય તો સરદાર પટેલ, બેરિસ્ટર લેવલનો માણસ, કરોડપતિ માણસ, પણ આ દેશ માટે જ્યારે ખાદી પહેરી અને મરી ગયો ત્યારે ખિસ્સામાં માત્ર એકસો ને ચાલીસ રૂપિયા, અને એ પણ મણિબેનને કે સરકારમાં જમા કરાવી દે. આને કહેવાય મોક્ષ. જૈન ધર્મે તો સૌથી વધુ મોક્ષની હિમાયત કરી છે. એટલે તમને કહું છું, તમારા જાનવરો, બહેરા, મૂંગા, પશુ પક્ષીઓની તો સેવા કરજો, ઓર્ગન ડોનેટ કરજો, બધું જ કરજો, પણ તમારી આજુબાજુ જીવતા કોઈ માણસો દુઃખી હોય એને જો નાની મદદ કરી શકો તો એના જેવી કોઈ મોટી વાત નથી. મારી સ્કૂલ માટે મારે બહુ જ પૈસાની જરૂર છે, જમીનની જરૂર છે, મને મદદ કરજો. દાવો આપીને કહું છું, બધે જાહેરમાં કહું, એક બાપનો છું, જે બોલું છું એ કરું છું, જે કરું છું એ જ બોલું છું. મસ્ત ગુજરાતમાં નિર્માણ કરવું છે. અને આવી જો દરેક જિલ્લામાં એક એક સ્કૂલ બની ગઈ અને દર વર્ષે જો પંદર વીસ હજાર છોકરાઓ દસ વર્ષ પછી બહાર પડે તો તમે વિચાર કરો કે દરેક ક્ષેત્રમાં ગુજરાતનું નામ ટોપ પર હશે, નંબર વન પર હશે. એ યજ્ઞમાં આપ સૌભાગી બનો એવી આશા સાથે મારી વાત અહીં પૂરું કરું છું. જય હિન્દ. Thank you.